નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ પાંચ સાત બે હજાર પચીસ શનિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે એક મહત્ત્વનું કામ કરવાનું છે. કોઈ ગરીબને દવા અપાવી, જેની પાસે દવાના પૈસા નથી એને દવા અપાવો, ચોક્કસ ફાયદો થશે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કોઈ સારું કામ કરતું હોય ને એમાં અડચણ ઊભી નહીં કરતા. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાના કુટુંબની એકતા જાળવી રાખવાનો પ્રયાસ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ મહત્વનું નવું કામ શરૂ નહીં કરતા. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે શનિના દર્શન કરવા જોઈએ, શનિ ભગવાનની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની બી પાસેથી પૈસા અથવા કોઈ વસ્તુ ઉછીની પૈસા બાકી રાખીને નહીં લાવતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કર્યું? કર્ક રાશિવાળાએ આજે ભગવાન શનિની આરાધના કરવી જોઈએ, ભગવાન શનિના દર્શન કરવા જોઈએ અને થોડા કાળા અડદ ભગવાનની સામે દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તેલનો બગાડ બિલકુલ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ખાસ કોઈ અંધ વ્યક્તિને જમાડવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથી સાથે ઝઘડો કરવો નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે કોઈ ગરીબ પરિવારને અનાજનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર ધારણ નથી કરવાના. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરે? તુલા રાશિવાળાએ આજે પિતા અને પિતા જેવા ઘરના વડીલોની સેવા ખાસ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ભગવાન શનિની અથવા હનુમાનજીની આરાધના કરવી જોઈએ. શનિ ચાલીસા અથવા હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે ખોટી આશાઓ રાખતા નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ખાસ કાળી ગાયની સેવા જરૂર કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરને પરેશાન નહીં કરતા. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે ભગવાન શનિનું સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ચામડામાંથી બનેલી, પ્યોર લેધરની બનેલી વસ્તુ પહેરવી નહીં કે વસાવવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પીપળાને જલ ચડાવવું જોઈએ, પીપળા નીચે દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરે આવેલા મહેમાનનું અપમાન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું?
મીન રાશિવાળાએ આજે પોતાના દરેક કામ સમયસર કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લોખંડની જૂની વસ્તુ ખરીદીને ઘરે લાવવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે, સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.